દોસ્તો, અત્યારે તમામ લોકો માટે મોટો અને મહત્વનો કાયદો આવી ગયો છે કે મિલકત ભાડે આપતા પહેલાં તમે ખાસ જાણી લેજો. આ ગુજરાત વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન ગુજરાત સ્ટેમ્પ સુધારા વિધેયક ગૃહમાં રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં એક મોટો સુધારો કરવામાં આવ્યો છે. હવે જો કોઈ સ્ટેમ્પ ડ્યુટી ન ભરે કે ખોટી માહિતી આપે તો તેને 200 રૂપિયાથી લઈને 1 લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. આ સાથે જ ભાડાની મિલકત પર પણ સરકારે નવો નિયમ લાગુ કર્યો છે. તો આ મહત્વની ખાસ માહિતી આપણે આજની આ વિડીયોમાં જાણીએ. તેના પહેલાં જે કોઈ પણ લોકો અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, ભાડાની મિલકત આપનારા પર બોજો, ભાડા પર રહેઠાણની અને કોમર્શિયલ પ્રોપર્ટી આપનારાઓ પર બોજો પણ વધારવામાં આવ્યો છે. 11 મહિના 29 દિવસના ભાડા કરાર રહેઠાણ માટે હોય તો તેને માટે રૂપિયા 500નો સ્ટેમ્પ પેપર અને કોમર્શિયલ માટે રૂપિયા 1000નો સ્ટેમ્પ પેપર વાપરવાની જોગવાઈ છે. આ કરારની વિગતો 5 કે 15 વર્ષથી નહીં દર્શાવવામાં આવી હોય તો તેને માટે રૂપિયા 10,000નો સ્ટેમ્પ પેપર વાપરવો પડશે અને તે ઉપરાંતના વર્ષ માટે 2% દરે દંડ કરવાની જોગવાઈ દાખલ કરવામાં આવી છે. સરકારે ડ્યુટી માફી આપી હોય કે પછી તેવા વખતે ખૂટતી સ્ટેમ્પ ડ્યુટી છે તેના પર રકમ પર નહીં, પરંતુ ડ્યુટીની સંપૂર્ણ રકમ પર દંડ કરવાની જોગવાઈ નવા વિધેયકના માધ્યમથી લાવવામાં આવી છે. જી હા દોસ્તો, કલેક્ટર સમક્ષ તેને અસલ દસ્તાવેજ રજૂ કરવામાં આવ્યા હોય તે તારીખ અને કલેક્ટરે તેના પર હુકમ કર્યો હોય તે તારીખ વચ્ચેના સમયગાળાને દંડ માટે સમયગાળા તરીકે ગણવાની લેવામાં આવશે નહીં. આ ગાળા માટે કોઈ દંડ કરવામાં આવશે નહીં. સાથે દોસ્તો, આગળ મહત્વની માહિતી જણાવવામાં આવી છે કે ભાડા કરાર કેમ 11 મહિના માટે જ થાય છે. તો જણાવવામાં આવ્યું છે કે ભારતીય કાયદામાં ભાડુઆતો માટે પણ નિયમો બનાવવામાં આવ્યા છે. આમાંના એકમાં ભાડાના સંબંધિત કાયદો પણ સામેલ છે. ભારતીય નોંધણી અધિનિયમ 1908ની કલમ 17D મુજબ વર્ષમાં 12 મહિના હોવા છતાં એક વર્ષથી ઓછા સમયગાળા માટે ભાડા કરાર છે તે અથવા તો લીઝ કરાર નોંધવાની ફરજિયાત નથી. આનો અર્થ એ થયો કે મકાન માલિક કોઈ પણ નોંધણી વગર ફક્ત 11 મહિના માટે ભાડા કરાર કરી શકે છે. એટલે કે ભાડા પર ઘર આપતી વખતે ઘર માલિકો અને ભાડુઆતોને દસ્તાવેજ નોંધાવવા અને નોંધણી ચાર્જ ચૂકવવા માટે સબ રજિસ્ટ્રાર ઓફિસમાં જવાની જરૂર રહેતી નથી. અને સાથે દર્શાવવામાં આવ્યું છે દોસ્તો કે 11 મહિના માટે ભાડા કરાર કરવા પાછળનું બીજું મોટું કારણ કે ફાયદો એ છે કે સમયગાળા માટે કરાર માટે સ્ટેમ્પ ડ્યુટી અને નોંધણી ફી ચૂકવવાની જરૂર નથી. જો ભાડા કરાર એક વર્ષથી ઓછો સમયગાળા માટે કરવામાં આવે છે તો તેના પર ચૂકવવાપાત્ર સ્ટેમ્પ ડ્યુટી છે તે ફરજિયાત નથી. 11 મહિનાનો ભાડા કરાર મકાન માલિકની તરફેણમાં છે. દોસ્તો, આ મહત્વની માહિતી છે. તેમાં ખાસ માહિતી દર્શાવવામાં એ આવી છે કે આપ સૌને જણાવીએ દોસ્તો કે હવે ગુજરાત વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન જે ગુજરાત સ્ટેમ્પ સુધારા વિધેયક ગૃહમાં રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં એક મોટો સુધારા જે કરવામાં આવ્યો હતો, જેમાં જો હવે કોઈ સ્ટેમ્પ ડ્યુટી ન ભરે કે ખોટી માહિતી આપે તો તેને 200 રૂપિયાથી લઈને 1 લાખ રૂપિયા સુધીનો દંડ છે તે ફટકારવામાં આવશે. આ સાથે જ ભાડાની મિલકત પર તેમને સરકારી નિયમો પણ લાગુ કર્યા છે, જેમાં દોસ્તો મહત્વનો કાયદો એ છે કે આ કરારની અંદર જો 5 કે 15 વર્ષથી નહીં દર્શાવવામાં આવેલી હોય આ બધી વિગતો તો તેને માટે રૂપિયા 10,000નો સ્ટેમ્પ પેપર વાપરવો પડશે.
તો દોસ્તો, 10,000 છે તે કિંમત ખૂબ જ વધારે કહેવાય. તો જે કોઈ પણ લોકો છે તેમને આવા પ્રશ્ન છે તો તેઓ સાવધાન થઈ જાય. તો દોસ્તો, આ હતો મહત્ત્વનો કાયદો જેના વિશેની મહત્વપૂર્ણ માહિતી છે તે સરકાર દ્વારા દર્શાવવામાં આવી છે. આશા કરું છું કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.